નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં ફરી એક વખત આજે વાત કરી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલાના વિરોધને લઈને, અને આ ચર્ચા હાલમાં અત્યારે દિન રોજ કરવી પડી રહી છે, કારણ કે અત્યારે આજે સમગ્ર મુદ્દો છે એ સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયો છે. દિન પ્રતિદિન આજે વિરોધ છે તે વધતો જોવા મળી રહ્યો છે અને તેની સાથે ક્ષત્રિય સમાજનો જે આ વિરોધની જ્વાળા છે તે ખૂબ જ પ્રબળ બની ચૂકી છે. અને હવે જે પ્રકારે જોઈ શકાય છે કે રાજ શેખાવતે જે ચીમકી ઉચ્ચારી છે અને જે રીતે પહેલાથી હંમેશાથી જે ક્ષત્રિય સમાજની વાત કરીએ તો ઇતિહાસમાં જે પ્રકારે હંમેશાથી માન સન્માનની લડાઈ લડતા આવ્યા છે, તે જ રીતે ફરી એક વખત એ જ માન સન્માનની લડાઈ ક્ષત્રિય સમાજ દ્વારા લડવામાં આવશે. તેમના દ્વારા, એટલે કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે મહિલાઓને લઈને જે પ્રકારની ટિપ્પણી કરવામાં આવી છે તે ટિપ્પણી માટે હજી પણ ક્ષત્રિય સમાજ તેમને માફ કરવાના મૂડમાં નથી, પરંતુ તેની સાથે સાથે ભાજપ પણ ઉમેદવાર બદલવાના મૂડમાં બિલકુલ નથી, કારણ કે જે રીતે આ બધા જ વિરોધની વચ્ચે પુરુષોત્તમ રૂપાલા ઉમેદવારી પત્ર ભરશે તે માટેની તારીખની જાહેરાત પણ થઈ ચૂકી છે. તે જોતા ચોક્કસપણે કહી શકાય છે કે ભાજપે મન બનાવી લીધું છે પુરુષોત્તમ રૂપાલાને જ રાજકોટથી ઉમેદવાર બનાવવાનો. તે સાથે જ જે પ્રકારે જોઈ શકાય છે તેની સામે ક્ષત્રિય સમાજ પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. આજે જે ક્ષત્રિય સમાજ છે, રાજ શેખાવત તેમની સાથે જે કમલમનો ઘેરાવો કરવા માટે પહોંચ્યા હતા અને જ્યાં જે પ્રકારના ત્યાં દ્રશ્યો જોવા મળ્યા છે અને પોલીસે તેમની ધરપકડ કરી છે અને જે પ્રકારે કહી શકાય છે કે ઝપાઝપીના દ્રશ્યો પણ ત્યાં સર્જાયા છે, છતાં પણ હજી ન તો ક્ષત્રિય સમાજ ઝૂકવાના મૂડમાં છે અને ન તો ભાજપ ઝૂકવાના મૂડમાં છે. હવે આ જે લડત છે તે ક્યાં જઈને અટકશે અને તેની સાથે જ જ્યારે હવે રાજ શેખાવતની અટકાયત કરી લેવામાં આવી છે ત્યારે તેના કેવા પડઘા પડશે તેના વિષય પર પણ ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે પોલિટિકલ એનાલિસ્ટ છે વાસુદેવભાઈ પટેલ. વાસુદેવભાઈ, આપનું સ્વાગત છે. વાસુદેવજી, જે રીતે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કમલમ પર કરણી સેના ઘેરાવો કરવા માટે પહોંચી છે અને ત્યારે રાજ શેખાવતની ધરપકડ કરવામાં આવી છે, ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા છે. આ આંદોલન હવે ખૂબ જ પ્રબળ બનતું જઈ રહ્યું છે. આ જોતા હવે પાટીદાર અનામત આંદોલનની યાદ આવે છે.
કોઈ પણ ચૂંટણી સમયે કોઈ આંદોલન થાય છે
હમ
તો કોઈને કોઈ એમાં એક નિમિત્ત બનતું હોય છે.
જી.
આ વખતે જે નિમિત્ત છે એ મિસ્ટર રૂપાલાની જે ટિપ્પણી જે છે
હમ હમ
રાજઘરાના ઉપર, ટિપ્પણીના આધારે આ થયું છે.
હમ હમ
અને આટલું મોટું આંદોલન અથવા તો આટલો બધો જન આક્રોશ વિરોધ છતાં રૂપાલા સોળમીએ ફોર્મ ભરશે એવી જે જાહેરાત કરી છે, એનો અર્થ એવો થાય કે આ આખી લડાઈને ક્યાંક ને ક્યાંક ચૂંટણીના મતદાન સાથે સીધો સંબંધ છે.
જે લડાઈ છે એ લડાઈ તદ્દન વ્યાજબી છે અને આ લડાઈ ક્ષત્રિયો લડી શકે અને બાકીની બધી કોમ્યુનિટીને એ આ ઘટના પછી જે તે કોમ્યુનિટી માટે જે હલકી પાતળી જે કોમેન્ટો થતી હોય છે એ કોમેન્ટો ભવિષ્યમાં બંધ પણ થઈ. પણ સાધારણ રીતે ગુજરાતમાં અત્યાર સુધી જે રાજકારણ ખેલાતું હતું કે પટેલો પટેલ જ્યારે કોઈ એક બાજુ જાય તો બાકીની કોમ્યુનિટી છે એ સામે આવી જાય, એ સત્તા પક્ષ વિપક્ષ એવું કોઈ જોતી નથી હોતી.
હમ
એટલે જેમ ગામમાં બે ધડા હોય ને, બે ગામમાં બે પક્ષ હોય, પાર્ટીઓ બે હોય, એક બાજુ આ હોય ને બીજી બાજુ બીજું ગ્રુપ હોય, એમ જ્યારે પટેલનો વિષય આવે છે ત્યારે બાકીની કોમ્યુનિટીના જે મતદાતાઓ છે એ સામેના પક્ષે ભેગા થઈ જતા હોય છે. એના આધારે સાત, બાર, સત્તર, આ બાવીસ આ બધી ચૂંટણીઓ ખેલાણી છે. એ મુદ્દો ધીમે ધીમે પાટીદારોનો મુદ્દો છે એટલો બધો ડાયલ્યુટ થઈ ગયો કે એના આધારે કદાચ ખેલવાનું હવે સરળ નહીં બને, એટલે આ વખતે ક્ષત્રિયનો મુદ્દો બનાવ્યો હશે એવું દેખાઈ રહ્યું છે.
હમ
અને ક્ષત્રિય કોમ્યુનિટી જે છે એક વાર લડવા નીકળે તો પાછી નહીં વળે, એમ પાટીદારો વખતે જે બન્યું હતું નહોતા વળ્યા એમ આ પણ પાછા નહીં વળે.
હમ
અને બીજેપીનું જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ પણ યથાવત જ છે. એનો અર્થ
એ બીજેપીનું સ્ટેન્ડ આપણે પાટીદાર અનામત આંદોલન વખતે પણ જોયું હતું, ક્યાંય એમને કોઈ એવી ખોટ ના પડી, ક્યાંય એમને એવું કોઈ બહુ મુશ્કેલી ત્યારે ઊભી ના થઈ, ક્યાંક એમને કોઈ ખોટ ના થઈ. આવું જ અત્યારે પણ જોવા મળી રહ્યું છે વાસુદેવજી.
નહીં નહીં તમે સત્તરમાં પાટીદારોના આંદોલન વખતે જે રિઝલ્ટ આવ્યા ને એ આપણને જે નવ્વાણું જે સીટ દેખાય છે એમાં ચૂંટણી ગણતરીની ગડબડો વાળી આઠ દસ સીટો છે, એમાં બે ચાર જણા ઉપર તો કેસ થયા. ભૂપેન્દ્રસિંહ તો દિલ્હી સુધી જવું પડ્યું તો હાઈકોર્ટમાં તો નીચલી કોર્ટોમાં તો એમને ઓલી થઈ ગઈ હતી. એટલે આ આખી જે પ્રક્રિયા છે એ ક્યારેક પરિણામ સુધી લઈ જતી હોય છે, ક્યારેક નથી પણ પહોંચાડતી હોય છે.
હમ
પણ ચૂંટણીનું ગણિત છે એટલું જ ચોક્કસ માની શકાય છે, એમાં બે મત નથી. અને એમાં કોણ કોની સાથે કેવી રીતે ચાલતું હશે એ તો આ બધી લડાઈઓ છે ને, આ ભૂગર્ભની લડાઈઓ હોય છે. આ લડાઈમાં એક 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 મતનો હિસાબ થઈને આ લડાઈઓ લડાતી હોય છે. એટલે આમાં કોણ ક્યારે કેટલું શું કરશે એના અંદાજો પણ હોય છે. એટલે હું એવું માનું છું કે આ એક સાદા સીધા સ્ટેટમેન્ટ ઉપરની લડાઈ નથી, આ લડાઈ ચૂંટણીની લડાઈ છે. પણ ચૂંટણીની લડાઈ હોવા છતાં પણ મને એવું લાગે છે કે ક્ષત્રિય રાજા મહારાજાઓના જે પરિવારો ઉપર જે ટિપ્પણી થઈ છે, ટિપ્પણી છે એ એમના સમાજ ઉપર છે, આવીને આવી ટિપ્પણીઓ બીજા સમાજો ઉપર થતી હોય છે, ત્યારે નાનો સમાજ તો કશું કરી નથી શકતો. તો આ જે ક્ષત્રિય સમાજ છે એને જાતે લડવાને બદલે બાકીના બધા સમાજોને એમને શરૂઆત પણ કરી છે. એમાં ક્યાંક
પણ વાસુદેવજી, એમાં પાટીદાર સમાજ તો સમર્થનમાં ઉતર્યું છે પુરુષોત્તમ રૂપાલાના.
પાટીદાર સમાજ પરસોત્તમ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં નહીં આવે એટલો બધો વિરોધ છે પાટીદારોમાં, કારણ કે જયારે પાટીદારોની લડાઈ ચાલી હતી ત્યારે તો એ ઘૂઘરા બાંધીને નૃત્ય કરતા હતા રૂપાલાજી.
તો નહીં નહીં વાસુદેવજી, સુરેન્દ્રનગરમાં પાટીદારો દ્વારા જ બેનરો લગાવવામાં આવ્યા છે.
એ તો હવે પૈસા આમાં એવું છે,
સુરેન્દ્રનગરમાં પાટીદારો તેમની સાથે છે, સમર્થનમાં છે તેવા બેનરો લગાવવામાં આવ્યા છે.
એમાં એવું છે કે પાટીદાર રૂપાલા સાહેબ પાટીદારના આગેવાન છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જે પાટીદાર નેતાઓ હોય તો બેનરો લગાવે, પણ પાટીદાર એઝ અ કોમ્યુનિટી વિરોધ ક્યારનો ચાલુ થઈ ગયો કે ભાઈ રૂપાલાએ આજે ચૌદ યુવાનો જેને મારી નાખવામાં આવ્યા, બહેનોને ઘરમાંથી કાઢીને જે ગાળો દીધી છે પોલીસ વાળાએ, બરાબર, આ બધા જે એ વખતે રૂપાલા ક્યાં હતા? એ વખતે રૂપાલા તો એમના ચરણોમાં બેઠેલા હતા અને રૂપાલે ક્યાંય સ્ટેટમેન્ટ કર્યું નથી, રૂપાલા એક જગ્યાએ પણ દખલગીરી કરી નથી. તો પટેલ સમાજ માટે રૂપાલા ના ઉભા રહ્યા તો પટેલોએ સમાજ પટેલોના આગેવાનોએ સમજવાની જરૂર છે કે એમનો સમય પૂરો થવા આવ્યો છે. પટેલો જે રીતે આગેવાની કરે છે, પટેલો જે રીતે બધા પોતાના ઓલામાં ખેમામાં પચાસ પચાસ લાખ રૂપિયા આપીને ડાયરેક્ટર બનીને જે કસકસ બનાવે છે, સંગઠનો કહે છે, કેવડાવે છે અને બધા લોકોને સંગઠિત કરે છે, એને હવે સમજવાનો અથવા તો એનો દિવસ ભરાઈ જવાની સ્થિતિમાં આવી ગયો છે. કારણ કે તમે જેને પાટીદારોના આંદોલન વખતે એક પૈસાભાર સપોર્ટ કર્યો નથી અને એને માટે તમે નીકળ્યા છો તો તમને શરમ આવી જોઈએ. આ પાટીદાર આગેવાનોએ મને એવું લાગે છે કે હવે એમના પોતાના જે વ્યક્તિગત સ્વાર્થો સંબંધોને પોષવા માટે થઈને જે કંઈ કરતા હતા કરે એ વ્યાજબી છે, પણ જ્યારે આવા આવી નક્કર ભૂમિકા ઉપર લડાઈ આવે ત્યારે જો કોઈ એની ફેવર કરવાનો પ્રયત્ન કરે તો એ આગેવાનો એવા ખુલ્લા પડશે.
હમ
પાટીદાર કોઈ પાટીદાર કોમ્યુનિટી કોઈની બપોરતી નથી.
પણ આપને લાગે છે કે હવે એની અસર હશે? પાટીદાર અનામત આંદોલન તો હવે પૂર્ણ થઈ પણ કેટલો સમય થઈ ગયો છે અને હજી સુધી કેસો પણ પાછા નથી ખેંચ્યા, અને પુરુષોત્તમ રૂપાલા તો ત્યારથી જ ભાજપના દિગ્ગજ નેતા ગણાય છે અને આજે પણ ગણાય છે, અને ભાજપ આજે પણ તેમનું જે ઉમેદવારી પત્ર છે પાછું ખેંચવા માટે તૈયાર નથી, એટલે એમને તો કોઈ અસર થાય એવું લાગતું નથી.
એમાં એમાં એવું છે કે પાર્ટીને અસર પાર્ટીને અસર તો હાર જીતની સિવાય પાર્ટીને શું લેવા દેવા હોય છે? પાર્ટીની હાર જીત સવાલ હવે પાર્ટીની હાર જીત કરતા વધારે હવે લડાઈનો થઈ ગયો છે અને આ લડાઈ ધીમે ધીમે બધા સમાજો સાથે આવીને લડશે.
પણ વાસુદેવજી, હવે ભાજપ માત્ર હાર જીતની લડાઈ નથી લડતું, ભાજપ તો હવે વધુ મતોથી જીતવાની લડાઈ લડે છે, પોતાની જ પાર્ટીની સાથે કોમ્પિટિશન સુધી પહોંચી ગયું છે.
એ એ બધી વાર્તાઓ છે, એ બધી વાર્તાઓ છે. એ ચૌદ અને ઓગણીસ જતું રહ્યું, ચોવીસમાં એવો કોઈ માહોલ નથી, એવી કોઈ સ્થિતિ નથી. ખાલી ખાલી વાતો કરવી અને દીધે રાખવું એનાથી કઈ ચૂંટણીઓ પાંચ પાંચ લાખ વોટથી જીતાતી નથી. એ એ બધી વાર્તાઓના દિવસ પૂરા થઈ ગયા. તમે છેલ્લા પંદર દિવસથી પંદર દિવસથી જુઓ ક્યાં પ્રચાર દેખાય છે, કોણ દેખાય છે, કોઈ પ્રવક્તા ડિબેટમાં આવતો નથી. એટલે આ બધી સ્થિતિ છે એ સ્થિતિ ઉપર આધાર રાખતી હોય છે એવું મારું માનવું છે.
હમ એની સાથે જે રીતે અત્યારે ક્ષત્રિય સમાજ જેટલો ઉગ્ર જોવા મળી રહ્યો છે, વાસુદેવજી, કેટલું યોગ્ય છે કમલમને ભેદી નાખવાની વાત? સમગ્ર ક્ષત્રિય કેસરી ઝંડાને મજબૂત દંડા લઈને કમલમ પહોંચે અને ઘેરાવો કરે, આ આ ક્યાંક વધુ પડતી ઉગ્રતા નથી દેખાઈ રહી વાસુદેવજી?
એટલે હું એ જ કહી રહ્યો છું કે ક્ષત્રિયોની લડાઈ કોઈ હસ્તગત કરી રહ્યું છે.
હમ
ક્ષત્રિયોની જે બહેનો જે લડાઈ લડતી હતી અને જે રીતે એમને જે વાત કરી હતી ત્યાં, કારણ કે આ ચૂંટણીનો સમય છે, આ સમયે તમારે ઘેરાવો કરવાના એવા, તમે જ્યારે એક વખત નક્કી કરી નાખ્યું કે અમારે આ વોટની લડાઈ છે, વોટ માટે થયેલી ઘટના છે, વોટ માટે ચાલવાની છે, તો તમે વોટથી લડાઈ લડો ને, તમે શું કરવા દંડા લઈને જાઓ છો? એટલે ક્ષત્રિયોની લડાઈ છે એને તોડી નાખવા માટે થઈને આ બધા જે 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 પ્રમાણે જે અગ્રતા અથવા તો જેમાં ગુસ્સાભેર જવાનું, જઈને હમલો બોલવાનો અથવા તો એને ઘેરાવો કરવાનો, ભાજપ કાર્યાલયને ઘેરાવો કરવાનો, આ કાર્યક્રમો ગેરમાર્ગે દોરનારા છે અને જાણી જોઈને આ લડત ખોટા રસ્તે.
હમ નહીં નહીં તો પણ વાસુદેવજી, કરણી સેનાના ગુજરાત અધ્યક્ષ રાજ શેખાવતજી છે, તેઓ જ પોતે પહોંચ્યા છે, એમની સાથે ઝપાઝપી થઈ છે, એમની જ અટકાયત થઈ છે.
હવે રાજ શેખાવત, રાજ મારી વાત સાંભળો, રાજ શેખાવત ના છેલ્લા ત્રણ વર્ષના તમે ડેટા કાઢો કે રાજ શેખાવત ક્યારે ક્યાં હતા, ક્યાં શું કરે છે, ક્યાં જઈ રહ્યા છે, ક્યાં જાય છે અને શું કરે છે, તમને તરત ધ્યાનમાં આવશે કે રાજ શેખાવત જે છે, જે આગળ જે જોહરવાળી જે ફિલ્મ માટે જે જે થઈ હતી લડાઈ, એ એ લડાઈ પછી એમને કેટલી વખત કેટલી જગ્યાએ પોતાનું સ્ટેન્ડ બદલવું પડ્યું છે. એટલે આમાં એવું નથી, આમાં શું શું છે, મારું એવું સ્પષ્ટપણે માનવું છે કે તમારે ચૂંટણી ટાળે આવા કોઈ આંદોલનો કરાય નહીં. ચૂંટણીના સંદર્ભમાં જ આ લડાઈ છે અને વોટથી લડાઈ લડો. જેટલા સમાજોને તમે પ્રોટેક્શન આપવાની ગેરંટી આપો એટલા સમાજને તમે સાથે લો. બીજું તમે આ જે કાર્યક્રમો આપવાની વાત છે એ તો મને લાગે છે કે આંદોલન તોડવા માટેની આખી એક જેને કહેવાય પ્રક્રિયા ચાલુ થઈ હોય એવું દેખાય છે.
પણ અહીંયા આંદોલન તોડવાની જો વાત પણ હોઈ શકે વાસુદેવજી, તો શું લાગે છે કે ક્યાંક આ રીતે આંદોલન તૂટી શકશે ખરી? જે પ્રકારે ક્ષત્રિય સમાજ અત્યારે આગળ વધતો આપણને જોવા મળી રહ્યો છે, જે રીતે અત્યારે વધુમાં વધુ લોકો સંગઠિત થતા આપણને જોવા મળી રહ્યા છે, મહિલાઓ જોહર સુધીની ચીમકી ઉચ્ચારી હતી, જોકે ચલો એ પછી વાત વાળી લેવામાં પણ આવી અને ત્યાં શાંત પણ થઈ મહિલાઓ, ત્યાંના આગેવાનોએ શાંત પણ કર્યા, પણ જે ખરેખર ક્ષત્રિય સમાજના આગેવાનો છે એમનું સ્પષ્ટ વલણ હજી સુધી ખુલીને સામે કેમ નથી આવી રહ્યું? જો આપણે જો કદાચ તમારા જેવા વિશ્લેષકો એમને જો અંદાજો આવી રહ્યો હોય કે આ લડત હવે ક્ષત્રિય સમાજની નથી, ચૂંટણી લક્ષી બની ગઈ છે, તો આગેવાનો આગળ કેમ નથી આવી રહ્યા? તે લોકો શું ઈચ્છે છે?
એની ચૂંટણી લક્ષી જ લડાઈ રાખવી જોઈએ. તમે ચૂંટણી માટે જ આ મુદ્દો છે, ચૂંટણી માટે જ આ કારનામા થઈ રહ્યા છે, તો તમારે વોટની આધારે ચૂંટણી લડવી જોઈએ, તમારે વોટના આધારે આંદોલન કરવું જોઈએ.
પણ તો ચૂંટણી લક્ષી લડાઈ કેમ લડવાના મૂડમાં છે ક્ષત્રિય સમાજ?
હવે મારું મારું એક સજેશન, મારું એક
વાસુદેવજી, ચૂંટણી લક્ષી લડાઈ લડવાના મૂળમાં ક્ષત્રિય સમાજ કેમ જોવા મળે? એમને તો કહ્યું છે કે ભાજપથી એમને કોઈ બેર જ નથી, એમને તો માત્ર પુરુષોત્તમ રૂપાલાથી બેર છે.
નહીં, પણ એ તો એવું છે કે ભારતીય જનતા પાર્ટીનું સ્ટેન્ડ ક્લિયર થઈ ગયું છે કે ભારતીય જનતા પાર્ટી રૂપાલાની સાથે છે, તો પછી તમે રૂપાલાનો વિરોધ કરો તો ભાજપનો વિરોધ કરવો જ પડે ને. આ વિરોધ તો ચાલુ તો થઈ ગયો છે ને. છવ્વીસે છવ્વીસ સીટ ઉપર અમે આ કરીશું, અમે વોટ નહીં આપીએ, એ તો કર્યું.
હમ
હવે એનાથી તો હવે એટલે રૂપાલાથી લડાઈ તો કમળ ઉપર જતી જ રહી છે ને, રૂપાલા ઉપર ક્યાં લડાઈ રહી છે? અને બીજી વાત એવી છે કે મારે આ ગુજરાતમાં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ખાસી સંખ્યામાં રજવાડા હતા, એકસો ને પાસઠ કે એવા કઈ દોઢસો આસપાસ કંઈક હતો, બરાબર.
જી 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 પાંચસો પાંચસો.
બધા જે રાજા મહારાજાઓના વંશજો છે એને ભેગા થઈને આ લડાઈ, કારણ કે એમના ઉપર ટિપ્પણી છે. આ કરણી સેના વાળામાં કેટલા મને રાજવીઓ છે મને ખબર નથી, પણ જે રાજવી છે ખરા અર્થમાં ભાવનગરના રાજવી બહાર આવ્યા હતા. ભાવનગરના જે ભાજપના જે જૂના અધ્યક્ષ છે રાણા રાણાજી, એ પણ એમણે પણ ભાષણ કર્યું હતું. તો આવા જે લોકો છે જે ખરા અર્થમાં ક્ષત્રિય ક્ષત્રિય જે રાજા મહારાજાઓની ધરોહર છે, એમના વંશજો છે, એમને ભેગા મળીને લડાઈનું નેતૃત્વ કરવું જોઈએ. હું એવું માનું છું કે આવી સંઘર્ષ વાળી જે સ્થિતિ ચાલે છે એના હાથમાં આનું નેતૃત્વ જવા જ ન દેવું જોઈએ. અને મને એવું લાગે છે કે બહેનોએ જે નેતૃત્વ લીધું એ જ નેતૃત્વ યોગ્ય છે. બહેનોના નેતૃત્વમાં જ આ લડાઈ થવી જોઈએ, તો ખબર પડે કે આપણે જાતિ જ્ઞાતિ ઉપર ટિપ્પણીઓ કરીને આપસી સંઘર્ષ પેદા કરીને સમાજોને લડાવી મારીએ છીએ. તમારા મત માટે, તમારી સરકાર બનાવવા માટે તમે સમાજોમાં સંઘર્ષ કરાવો છો, લડાવો છો, એ બંધ થવું જોઈએ. અને બંધ થવાની દિશામાં જયારે આખો માહોલ જઈ રહ્યો છે ત્યારે આવે રીતે કોઈ જગ્યાએ
તો વાસુદેવજી, આપને લાગે છે કે માફી પણ સ્વીકાર ન જ કરવી જોઈએ? પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી છે, એ સ્વીકારવામાં નથી આવી અને આ લડત હજી પણ આગળ વધી રહી છે. લાગે છે કે ક્યાંક આ પ્રકારની ટિપ્પણી માટે માફી પણ સ્વીકારવી ન જ જોઈએ?
ન ન જ જોઈએ. સીધી વાત છે ને, આ તો લોકશાહી ઉપર કુઠરાઘાત છે. એમના એમના ઉપર તો છે જ, પણ કારણ કે લોકશાહીમાં તો લોકોએ જ્ઞાતિ જાતિ ભૂલીને એક જેને કહેવાય સમાનતા, સ્વતંત્રતા, ન્યાય, એને માટે એક વ્યક્તિનું ગૌરવ જળવાય એને માટે થઈને કામ કરવાનું હોય ત્યારે તમે આવી ભદ્ર ટિપ્પણીઓ કરો અને મતો લેવાનો જે પ્રયત્ન કરો, આ એકંદરે ખોટું છે અને એની સામે ચોક્કસપણે લડવું જોઈએ. પણ લડવાની જે આખી જે સ્થિતિ છે એને આવી રીતે તમે સંઘર્ષ કરીને વેડફી ન નખાય, અને વેડફી નાખશે તો કશું કોઈના હાથમાં નહીં આવે.
પણ એટલે મને એવું લાગે છે કે આને એક શાંત સત્યાગ્રહના રૂપમાં લેવું જોઈએ. અને હું એવું માનું છું કે જેને કહેવાય કે તોફાન વગેરે આની સાથે જોડવા નહીં જોઈએ. અને ચૂંટણી ટાણે તો તમે ઘેરાવો રાતે વગેરે એ થાય જ નહીં, આવા કાર્યક્રમો પણ ન આપવા જોઈએ એવું હું ચોક્કસપણે માનું છું. કારણ કે લડાઈ જે છે ને એ તમે જો સંઘર્ષના કાર્યક્રમો આપો ને તો ફોર્સ સાથે થઈ જાય છે ને, પછી તો લડાઈ કરણી સેનાની ને પોલીસ વાળાની થઈ જશે. એમાં પછી આ જે જે ખરેખર જે આંદોલન કરવા નીકળ્યા હતા એ
પણ એ જ થઈ રહ્યું છે ને વાસુદેવજી, વાત તો ત્યાં જ જતી રહી છે ને. હવે જે ઘેરાઓ સુધી વાત પહોંચી છે, ક્ષત્રિય સમાજ ત્યાં પહોંચ્યું છે, રાજ શેખાવતની અટકાયત થઈ છે, એટલે વાત ત્યાં પહોંચી ચૂકી છે. હવે આ એ જ લડાઈ બની ચૂકી છે હવે.
હા, પણ એ તો રાજકીય પાર્ટી આ કરે જ, અને જો કરનાર જે છે એ ન સમજે તો પછી તો આપણે એમની કઈ કેટેગરીમાં ગણવાના? એ કેટેગરીમાં ગણાઈ જાય ને. તમે જ્યારે તમે કોઈ રાજકીય લડાઈ લડવા નીકળ્યા છો અને એમાં તમે તલવાર કાઢવાની વાત કરો તો તલવાર કાઢવાનો સમય નથી ને. આ સમય છે તમારે બટન દબાવવાનો સમય છે. બટન દબાવવાના સમયે તમારે લડાઈ બટન ઉપર જવી જોઈએ, તલવાર ઉપર શું કામ જવાની? ક્ષત્રિય છે એટલે તલવાર કાઢવી જેવું થોડું જરૂરી છે. તમારે પાઠ ભણાવવાની જરૂર છે. હવે પાઠ તમે નહીં ભણાવી શકો, તલવાર કાઢશો શું કરશો? ચાર જણા જેલમાં જશે, કદાચ કે દંડાવાળી થશે તો ત્રણ જણા હોસ્પિટલમાં જશે, બીજા બીજાને શું થશે હવે ખબર નથી. કેસ થયા પછી કેટલા લોકોને જેલ પડશે, એમાં ક્યાંક વધારે થઈ ગયું તો ગોળીબાર થશે તો ત્રણ જણા મરી જશે, તો ક્ષત્રિયો જ મરવાના. શું લેવાનું? સરકારે શું ગુમાવવાનું? બીજેપી શું ગુમાવવાનું? પુરુષોત્તમભાઈ રૂપાલાએ શું ગુમાવવાનું? કોઈએ કશું ગુમાવવાનું નથી. સવાલ આ છે ને.
જી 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 બિલકુલ. અને વાસુદેવજી, હવે અહીંયા રાજકોટની બેઠકની જો વાત કરીએ કે જેની માટે જ્યાં આ ઉમેદવાર પત્ર તેમના તરફ જેમને પુરુષોત્તમ રૂપાલાએ જ્યાંથી ઉમેદવારી પત્ર ભર્યું છે, હવે ત્યાંની આ બેઠકની વાત કરીએ તો આ રીતે જ આ લડત આગળ વધતી જશે, તો શું લાગે છે આપને કે ત્યાં જો ભાજપ તો અત્યારે આપણે કહી શકીએ છીએ કે બિલકુલ પણ હજી પણ ઉમેદવાર બદલવાના મૂડમાં નથી, શું લાગે છે કે પરિણામમાં કોઈ ફેરબદલ થઈ શકશે ત્યાં?
આમાં શું છે કે અત્યારે પરિણામ માટે કઈ પ્રેડિક્ટ કરવું એ ખૂબ વહેલું છે, કારણ કે હજુ ફોર્મ પણ ભરાણા નથી.
હમ
હજુ તો સાતમી તારીખે તો કઈ હું તો સુધી સાયન્ટિફિક મતદાન છે, એટલે આ બહુ વહેલું છે એને માટે. પણ ઓવરઓલ મને એવું લાગે છે કે આખા સંઘર્ષમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અધર જે ઓબીસી વગેરે છે અથવા તો બાકીની જે કોમ્યુનિટી જે છે જેને ક્ષત્રિયોનો પાયાની રીતે વિરોધ હોય છે, એવા મતો લેવાની કોઈને કોઈ ગણતરી પણ હોઈ શકે. એટલે કોણ ક્યારે કેટલા મત ક્યાં જશે એ અત્યારે તો કહેવું બહુ વહેલું છે, કારણ કે શું થશે, ક્યાં આગળ ચાલશે વાત અઘરું છે. પણ ચોક્કસ કાંઈ ને કઈ ગણતરી હોય તો જ ભારતીય જનતા પાર્ટી આ સ્ટેન્ડ લે, ન કે આ સ્ટેન્ડ લે.
જી બિલકુલ બિલકુલ, ગણતરી છે અને એટલા જ માટે અને ભાજપને વિશ્વાસ પણ છે એ કે એમને આ બેઠક ઉપર કોઈ નુકસાન નહીં થાય, એટલે જ હજુ સુધી એમને હવે નિર્ણય જે છે તે નિર્ણય પર તે મક્કમ રહી છે. આપણી સાથે અમારા સંવાદદાતા છે બ્રજેશ દવે, એ જોડાયા છે. જે આ ઘેરાવો કરવાનો સમગ્ર જે કાર્યક્રમ કરવામાં આવ્યો ત્યાં ત્યાં તેઓ ત્યાં ઉપસ્થિત રહ્યા છે, તેના માહોલ વિશે પણ વાત કરી એવા સાથે જેમની સાથે. બ્રિજેશ, ખાસ શું માહોલ પહેલા તો ત્યાં જોવા મળ્યો છે? જે પ્રકારે ક્ષત્રિય સમાજ રાજ શેખાવત જેમની ધરપકડ કરવામાં આવી છે, ઘેરાવો કરવા માટે ત્યાં પહોંચ્યા, ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા છે, શું માહોલ જોવા મળ્યો છે?
જી બિલકુલ, જણાવું કે રાજ શેખાવતની એરપોર્ટ ખાતેથી જ અટકાયત કરવામાં આવી હતી. સાથે જ વાત કરવામાં આવે તો કમલમ ખાતે પણ તેઓ આવવાના હતા અને ખાસ કરીને ચીમકી ઉચ્ચારી હતી કે કમલમ ખાતે પણ તમામ જે વિરોધ વ્યક્ત છે તે ક્ષત્રિય સમાજ કરશે. તેને લઈને વાત કરવામાં આવે તો જે પ્રમાણે બહારનો માહોલ છે તે તમને હું દેખાડવાનો પ્રયાસ કરીશ, કારણ કે જે બહારનો માહોલ જે છે તે અહીંયા પોલીસ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. અને સાથે જ વાત કરવામાં આવે કે અહીંયા કમલમની અંદર પણ પોલીસ છે તેમજ બહાર પણ જે પ્રમાણે કોર્ડન કરી દેવામાં આવ્યું છે, તો કહી શકાય કે જે પ્રમાણે ક્ષત્રિય સમાજ દ્વારા કમલમ નો ઘેરાવો કરવાની જે વાત છે તેને લઈને કમલમ ખાતે પણ ઘણા કમલમમાં આવતા તમામે તમામ જે રસ્તા છે ત્યાં પોલીસ દ્વારા કોર્ડન કરી દેવામાં આવ્યું છે. અને સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રમાણે હજી તેઓ અહીંયા આવી શક્યા નથી, કોઈ પણ ક્ષત્રિય આગેવાન અહીંયા આવી શકતું નથી. સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રમાણે કમલમ ખાતે જે ઘેરાવાની વાત હતી તે અત્યારે તો કોઈ પણ પરિસ્થિતિમાં લાગતું નથી કે તેઓ અહીંયા પહોંચી શકે. જી
જી જી જી જી બ્રિજેશ, એ સાથે જ અત્યારે જે પ્રકારે સુરક્ષા બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને એની સાથે જ જ્યારે કમલમ ખાતે છો ત્યારે હજી પણ કોઈ એવી માહિતી મળી રહી છે પુરુષોત્તમ રૂપાલાને લઈને, તેમને લઈને પણ કદાચ એવું પણ બની શકે કે પુરુષોત્તમ રૂપાલાની જે સુરક્ષા છે તે પણ વધારે દેવામાં આવી હોય, કારણ કે ક્ષત્રિય સમાજમાં અત્યારે તેમને લઈને જે ગુસ્સો અને રોષ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી પહેલા કમલમમાં આ પ્રકારનો જે માહોલ છે તે અત્યારે કહી શકાય કે સન્નાટો છવાયેલો છે. દર વર્ષે ચૂંટણી, જ્યારે પણ લોકસભાની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી હોય, કમલમ ખાતે જે ભીડ જોવા મળતી હતી ત્યારે અત્યારે કમલમમાં બિલકુલ સન્નાટો જોવા મળી રહ્યો છે. ચોક્કસ પોલીસ દ્વારા પણ તમામે તમામ જે કાર્યકર્તાઓ હોય કે કોઈ પણ હોય તેને પૂરેપૂરું ચેકિંગ કરીને કમલમ ખાતે અહીંયા આવવા દેવામાં આવી રહ્યા છે. તો સાથે જ વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ વ્યક્ત કરવાની વાત હતી તો તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગાંધીનગર તેમજ કમલમ અલગ અલગ જે રસ્તા હતા ત્યાં આગળ બેરિકેટિંગ લગાવી દેવામાં આવ્યા છે, ગાડીઓનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો કહી શકાય કે જે પ્રમાણે ચૂંટણીને લઈને જયારે આજે ક્ષત્રિય સમાજ દ્વારા કમલમ ઉપર ઘેરાવો કરવાની જે એક વાત કરવામાં આવી હતી કરણી સેના દ્વારા, ત્યારે કમલમમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે જોવા મળી રહ્યો છે. જી
વાસુદેવજી, શું લાગે છે, કમલમમાં સન્નાટો કોઈ બહુ જ મોટા શોર પહેલાનો સન્નાટો કહી શકાય છે?
ના ના, કશું આમાં એવું છે કે સરકારી તંત્ર જે છે એટલું બધું એલર્ટ છે ને જેને જેને જે જે લોકો ત્યાં જવાની સંભાવના વાળા એમને કદાચ આગળથી જ પકડી લીધા હશે.
હમ
એમ કીધું ને, એમને તો એરપોર્ટ પરથી લઈ લીધા, એમ બધાને પકડી લે, ત્યાં કમલમ સુધી પહોંચવાની કોઈ સંભાવના જ નથી, કારણ કે તંત્ર એના માટે જ એલર્ટ છે ને. છેલ્લા ઘણા વર્ષોથી તંત્ર આ જ કામ કરી રહ્યું છે, એટલે એનો અનુભવ પણ છે કે ના થવા દેવું હોય ના થવા દે, અને જેને ન ક્યાંય જવા દેવા એને ન જવા દે, જેને પરમિશન કાર્યક્રમની ના જ આપવી હોય એને ના જ આપે. આ બધું કરવા માટે તંત્ર ટેવાયેલું છે અને એ પ્રમાણે થશે. હું નથી માનતો કે કમલમ ઉપર કઈ ત્યાં પહોંચીને કોઈ કશું.
જી બ્રિજેશ, જ્યારે એરપોર્ટ ખાતે તેમની ધરપકડ કરવામાં આવી ત્યારે કેટલી સંખ્યામાં ત્યાં ક્ષત્રિય સમાજના લોકો આપણને જોવા મળ્યા છે?
હા જી બિલકુલ. એરપોર્ટ ખાતે વાત કરવામાં આવે તો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યા હોય દેવામાં આવે તો જયપુરથી જયારે કરણી સેનાના જે રાજ શેખાવત ત્યાં પહોંચ્યા હતા ત્યારે એરપોર્ટ ઉપરથી પણ તેમણે એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મીડિયામાં વાયરલ કર્યો હતો કે તેઓ કમલમ ખાતે પહોંચવાના છે અને સાથે બે વાગે કમલમ ખાતે તમામ તમામ જે તેમના ક્ષત્રિય સમાજના લોકો છે તે તેમની સાથે જોડાશે તેવી તેમણે વાત કરી હતી, ચીમકી આપી તે તેને લઈને ત્યાંથી ને ત્યાંથી જ તેમને અટકાયત કરી દેવામાં આવી. વાત કરવામાં આવે તો કોબા અને ખાસ કરીને અડાલજથી આવતા કમલમ ખાતેના જે રોડ ઉપર છે ત્યાં પણ પોલીસ દ્વારા કોર્ડન કરીને જે કહી શકાય કે બેરિકેટિંગ કરીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે જ કમલમનો જે રસ્તો છે બંને બાજુથી, એટલે કે અડાલજ બાજુથી પ્રવેશ કરતા અને સાથે જ ગાંધીનગરથી પ્રવેશ કરતા રસ્તા ઉપર પણ કોર્ડન કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને તેમણે જે કહ્યું તે પ્રમાણે બિલકુલ કે કમલમ સુધી કોઈ પહોંચે તેવું હાલની પરિસ્થિતિમાં.
જી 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 બિલકુલ, કમલમ સુધી કોઈ પહોંચે નહીં તે પ્રકારે સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને વાસુદેવભાઈ પણ જે પ્રકારે જણાવ્યું કે એ બધા જ લોકોની ધરપકડ પહેલેથી જ કરી દેવામાં આવી હશે, એટલે કમલમ સુધી તો કોઈ નહીં પહોંચી શકે. પણ છતાં પણ જે આ આંદોલન ઉગ્ર બનતું જઈ રહ્યું છે, જે પ્રકારે આ જ્વાળા પ્રબળ બની રહી છે, તે અત્યારે જોવાનું રહેશે કે ખરેખર આ જે લડત છે એ ક્યાં જઈને અટકશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. વાસુદેવજી, બ્રજેશજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ધન્યવાદ, આભાર. પણ ક્યાંક શબ્દોથી, ક્યાંક આંદોલનથી અને ક્યાંક પ્રહારોથી આ ઘેરાવો ભાજપ પર થતો જોવા મળી રહ્યો છે. હજી પણ કરણી સેના ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં જ છે, ભાજપ હજી પણ મક્કમ છે અને દરરોજ આપણે એ જ વિષય ઉપર ચર્ચા કરીએ છીએ કે આ જ પ્રશ્ન છે કે આ જે લડાઈ છે, આ જે લડત છે તે ક્યાં જઈને અટકશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.